તમને આજે એક ઇતિહાસ તરફ લઈ જઈએ. જ્યારે gondal સ્ટેટના મહારાજા સર ભગવતસિંહજી હતા, ત્યારે તેના રાજ્યનો જેટલો પણ વિસ્તાર હતો તે વિસ્તારમાં આવતા જે કાંઈ ગામ કે શહેરોમાં રહેતા લોકો જ્યારે ખેતરથી માથા પર કોઈ વસ્તુઓ ઉચકીને જ્યારે ગામમાં લઈ આવતા, ત્યારે અધવચ્ચે રસ્તામાં જ્યારે તેને થાક લાગતો ત્યારે સર ભગવતસિંહજીએ તેના સમયમાં રસ્તામાં અમુક અંતરે આ પ્રકારના થાકલાઓ બનાવેલા હતા. આ થાકલા પર વસ્તુ મૂકી અને જે તે વ્યક્તિ થાક ઉતારતો. જ્યારે થાક ઉતરી જાય ત્યાર પછી પાછી વસ્તુ માથા પર મૂકવાની થાય ત્યારે કોઈપણ વ્યક્તિની જરૂર પડતી ન હતી. આ થાકલાઓ એ બે ઊભા પથ્થર અને માથે એક આડા પથ્થરવાળો થાકલો બનાવવામાં આવતો, જે તમે અહીંયા વિડીયોમાં જોઈ શકો છો. હવે આ પ્રકારના થાકલાઓ તમને ક્યાંક જ જોવા મળે છે. આ વાત થઈ ઇતિહાસની.